નમસ્તે મિત્રો, ફરી એકવાર આપણે ભેગા મળ્યા છીએ. આપણી જે સિરીઝ ચાલુ છે એ ટેટ અને ટાટના નવા અભ્યાસક્રમ બે હજાર પચીસની સીટેટ આધારિત લેક્ચર સિરીઝ જે આપણે યુટ્યુબ પર ફ્રીમાં ચાલુ કરી છે, એનો આજે ત્રીજો લેક્ચર છે અને તમારી સામે સિલેબસ આપી લીધો છે, તમારી પાસે પણ સિલેબસ છે જ. એમાં જે ત્રીજો મુદ્દો છે વિકાસને અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ, એની ચર્ચા લેક્ચરમાં આપણે કરવાના છે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો, કમેન્ટ કરજો, ઓકે, અને સબસ્ક્રાઇબ પણ કરજો. લેક્ચરમાં આજની ખાસિયત છે કે વિકાસને અસર કરતા પરિબળો, વારસો અને વાતાવરણ અને જે આપણા મનોવૈજ્ઞાનિક છે તેના વિકાસના સિદ્ધાંતોની ટૂંકી ચર્ચા આપણે આ લેક્ચરમાં લેવાની છે. ત્યારબાદ આપણે પ્રશ્નોની પ્રેક્ટિસ કરીશું. ઓકે, એટલે આખો વિડીયો જોજો, ઘણી બધી માહિતી તમને આમાંથી મળશે. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. ઓકે, આજના લેક્ચર છે વિકાસને અસર કરતા પરિબળો, એમાં વારસો અને વાતાવરણ. મિત્રો સમજજો, વારસો અને વાતાવરણ, જે બાળકનો જે વિકાસ થાય છે ને, વૃદ્ધિ અને વિકાસ, હવે તો તમે ક્લિયર થઈ ગયા હશો આગળના પહેલા અને બીજા લેક્ચરથી, વૃદ્ધિ અને વિકાસમાં શું તફાવત છે તે, અને ખાસ કરીને વિકાસ, બાળ વિકાસની આપણે વાત કરવાના છે, આપણા સિલેબસમાં લખેલું છે. તો આ જે વિકાસ છે તેના પર કયા બે પરિબળો અસર કરે છે? એક તો વારસો અને બીજું શું છે તો વાતાવરણ. આ કોણે કીધું છે? આ તમારી સામે વ્યક્તિ આપેલા છે, એમણે કીધું છે. એમણે શું કીધું છે? વુડવર્થ, યસ વુડવર્થ, યસ, ઓકે. વારસામાં એ બધી બાબતોનો સમાવેશ થઈ જાય છે કે તેના જીવનને આરંભ કરતી વખતે વ્યક્તિમાં હાજરી હતી, તેના જન્મ સમય નહીં, જન્મ પૂર્વે ગર્ભધાન સમયે નવ માસ પહેલા જે હાજર હતી તે બધી બાબતોને શું કહેવામાં આવે છે? તો વારસો કહેવામાં આવે છે. બરાબર સમજો, વુડવર્થ શું કહેવા માંગે? વુડવર્થ શું કહેવા માંગે? વારસો એટલે શું? તો વારસો જન્મ સમય તો એવું નહીં, જન્મ પહેલા જે એને ગર્ભધારણ કર્યો છે બાળકે, ત્યારથી જ વારસાની અસર ચાલુ છે. બરાબર, આપણે કહીએ ને માતા પિતાના લક્ષણો બાળકમાં આવે, એની વાત છે. બરાબર છે, એ બી આપણે ચર્ચા કરીશું. હા, ચલો તો ટોપિક નીકળ્યો છે, ચર્ચા કરી નાખીએ. બરાબર, ચાલો, માતા અને પિતા, આપણે વિજ્ઞાનનું થોડુંક લઈએ. માતા અને પિતા, બરાબર, તેના જે જનીનો છે, બરાબર, માતાના ત્રેવીસ અને પિતાના ત્રેવીસ, આમ કુલ ત્રેવીસ જોડ. સમજજો કેટલી જોડ છે મનુષ્યમાં, જનીનની કેટલી જોડ છે, ડીએનએ કેટલી જોડ છે, તો ત્રેવીસ જોડ છે. અને કુલ રંગસૂત્ર પૂછાય તમને, ત્રેવીસ જોડ રંગસૂત્ર અને કુલ રંગસૂત્ર જો તમને પૂછાય તો છેતાલીસ લખવાના. સમજજો, અહીંથી પ્રશ્ન બને. આપણે વિષયથી થોડું સાઈડ પર જઈએ, બરાબર, પણ મહત્વની માહિતી મહત્વની છે. બરાબર, આ જે વારસો છે તે જનીન રંગસૂત્ર પર આધાર રાખે છે. તો ટોટલ રંગસૂત્ર કેટલા આપણને પૂછે તો લખવાના છેતાલીસ. મનુષ્યમાં ટોટલ રંગસૂત્ર કેટલા હોય છે? છેતાલીસ.
કેટલી જોડ હોય છે? તો ત્રેવીસ જોડ. એમાંથી ત્રેવીસ પિતામાંથી આવે, ત્રેવીસ માતામાંથી આવે, સમજો બરાબર. ઓકે, અને આ જે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એમ કરીને જે ત્રેવીસ જોડ છે, એમાં જે ત્રેવીસ નંબરની જોડ છે, ત્રેવીસ નંબરની જોડ એ લિંગ નિર્ધારણ જોડ છે. લિંગ નિર્ધારણ જોડ એટલે કે આવનારું બાળક એ છોકરો હશે કે છોકરી હશે એના પર આધાર રાખે છે આ ત્રેવીસ નંબરની જોડ. તો આ સામાન્ય વિજ્ઞાનમાં એટલે કે સામાન્ય જ્ઞાન આપણને કદાચ જીકે માં પૂછાઈ જાય એટલે થોડી આપણે એની ચર્ચા કરી નાખી. હવે આપણે પાછા વુડવર્થ પર આવી જઈએ, બરાબર. વુડવર્થ શું કહે છે કે વારસો ક્યાંથી ચાલુ થઈ જાય? બાળક જે ગર્ભધારણ કરે છે ત્યારથી જ વારસો ચાલુ થઈ જાય છે. અને સાચી વાત છે ભાઈ, માતા પિતાના જે ત્રેવીસ જોડની વાત કરીએ આપણે, જે લક્ષણો છે તે એના બાળકમાં આવે, એના બાળકમાંથી એના બાળકમાં જાય, એટલે વારસો આ રીતે ચાલતો હોય છે, બરાબર છે. પછી શું કહે છે વુડવર્થ? જુઓ, વારસો એટલે ગર્ભધાન સમયે વ્યક્તિમાં હાજર તમામ બાબતોના સ્ત્રીના અંડકોષોમાં પુરુષના શુક્રકોષોનો સંયોગ થવાથી વારસાનું પ્રદાન થાય છે. આપણે એ જ ચર્ચા કરી. આ કોષમાં રહેલા રંગસૂત્રોના, આવ્યું ને રંગસૂત્ર, બરાબર, કેટલા? કુલ છેતાલીસ જોડ પૂછે તો ત્રેવીસ. ઓકે, જનીન તત્વો હોય છે તે વારસાના વાહક હોય છે. જનીન તત્વોના સંયોજનના પરિણામે વારસો એટલે કે આનુવંશિકતા કહેવામાં આવે છે. એટલે વારસા વિશે વુડવર્થ જે છે તેનું કહેવું શું છે તે આપણે ચર્ચા કરી, બરાબર છે. ત્યારબાદ આગળ આવે, જો આપણો ટોપિક શું છે? વારસો અને વાતાવરણ. તો વારસો કઈ કઈ રીતે અસર કરે છે, વાતાવરણ કઈ કઈ રીતે અસર કરે છે તેની આપણે ચર્ચા કરવાની છે, બરાબર. ચાલો તો આગળ વધીએ આપણે. મજા આવશે મિત્રો, લેક્ચરમાં તમને મજા આવશે અને સૌથી મજા તો તમને છે ને આપણે જે પ્રશ્નોત્તરી કરશું ને તેમાં મજા આવશે. ઓકે, યસ, ચાલો અગિયાર બારની મનોવિજ્ઞાનની બુક છે તેમાં બે વ્યાખ્યા આપેલી છે. આપણે વ્યાખ્યા ગોખવાની નથી, બધું સમજવાનું છે ભાઈ. આપણે બધું સમજીને કરવાનું છે કે પ્રશ્નો ગમે તે રીતે પૂછાય ને આપણે બધાને આવડવા જોઈએ. ઓકે, વારસાની વાત કરીએ તો હવે અહીં બે શબ્દ આપેલા છે, અપ્રકટ અને પ્રચ્છન્ન. જોજો, અપ્રકટ અથવા તો બીજું નામ શું છે? તો પ્રચ્છન્ન વારસો કે વગેરે. સમજો, બરાબર સમજો કે જનીન તત્વોના સંયોજનમાં જે ગુણધર્મો અને લક્ષણો હોય છે, હા, જનીનમાં જે ગુણધર્મો માતા પિતા તરફથી આવે તેની વાત કરું, જે ગુણધર્મો અને લક્ષણો હોય છે એ બાળકના આંતરિક બંધારણમાં તો છે, બરાબર, બાળકના આંતરિક બંધારણમાં તો છે, પરંતુ તે તમામ વારસામાં પ્રગટ થતા નથી. તેવા વારસાને અપ્રગટ અથવા તો પ્રચ્છન્ન વારસો કહેવાય. એટલે શું કહેવા માંગે સમજો બરાબર. માતા પિતાના જે ડીએનએ રંગસૂત્ર છોકરામાં આવી ગયા, માતા પિતાના જે ગુણ છે છોકરાની અંદર તો છે પણ એ બહાર નથી આવી શકતા. સમજો બરાબર. કોઈક વાર એવું થાય છે કે સમજો માતા અને પિતા બંને ક્રિકેટર છે, તો એનું જે બાળક છે એમાં બી ક્ષમતા છે, પણ એ એની બહાર નથી આવી શકી. તો જરૂર નથી કે ક્રિકેટર જ બને, નથી બન્યો, સમજો, નથી બન્યો. પરંતુ એનું જો બાળક થાય, સમજો, ત્રીજી પેઢીની વાત કરું, એનું જો બાળક થાય તો અચાનક એ ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ લેવા જાય, એ મહાન પ્લેયર બની જાય. એટલે પેઢી જે ચાલે છે તો એક પેઢી કદાચ એ ડીએનએ ની અસર નહીં થાય, પણ એનામાં તો છે જ. એ બીજી પેઢી આવે છે તો મે બી એવું પોસિબલ બની શકે કે એ ડીએનએ ની અસર આવી પણ જાય, બીજી ને એના પછીની પેઢી પણ આવી જાય. સમજ્યા કે નહીં સમજ્યા શું કહેવા માંગુ? એટલે જે વારસો આવે ને તે બંધ નથી જતો, એ સુસુપ્ત અવસ્થામાં જતો રહે, પણ ગમે ત્યારે પાછો જાગી પણ જાય, અથવા તો પછી વારસાતું વારસાતું વારસા ચાલુ પણ રહે. બરાબર? એટલે તમે અપ્રકટ એટલે સમજી ગયા છો, આંતરિક બંધારણમાં તો છે પણ એ બહાર આવી શક્યો નથી, એને શું કહેવાય છે? અપ્રકટ અથવા પ્રચ્છન્ન. તો પ્રકટ કોને કહેવાય? તો આવે એને પ્રગટ કહેવાય. બરાબર છે? આવે એને પ્રગટ, પ્રગટ અથવા તો શું કહેવાય? તો પ્રભાવી. વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો અથવા ગુણધર્મોને શું કહેવાય છે? પ્રગટ અને પ્રભાવી વારસો કહેવાય છે. દાખલા તરીકે માતા પિતા જેવી ઊંચાઈ હોય, વજન, આંખનો રંગ હોય, એના વય વાળ હોય, ચામડીનો રંગ છે, શરીરનો બાંધો છે, ઇવન રોગો છે, રોગો પણ વારસાગત આવે છે. બરાબર છે? એ વળી વિજ્ઞાનનો વિષય છે. બરાબર? ટૂંકમાં અગિયારમાં અગિયારમા ધોરણની મનોવિજ્ઞાનના પુસ્તકમાં જે બે વ્યાખ્યા આપી છે વારસાની રિલેટેડ, તે પણ આપણે લઈ લીધી, કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય. બરાબર છે? ચાલો આગળ વધીએ આપણે. હવે વારસાની અસરો વિકાસ પર કેવી રીતે થાય છે જુઓ. વારસાની અસરો વિકાસ પર જે થાય છે એના કેટલા મુદ્દા આપણે ભણવાના છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કેવી રીતે? તો શારીરિક વૃદ્ધિ. વારસાની અસર શારીરિક વૃદ્ધિ પર કેવી રીતે થાય? દાખલા તરીકે માતા પિતાની જે રીતે ઊંચાઈ હોય તે રીતે બાળકની પણ ઊંચાઈ થાય છે. માતા પિતાની ઊંચાઈ ઓછી હોય તો બાળકની ઊંચાઈ ઓછી, શારીરિક શરીરમાં દેખાતા. આંખની વાત કરીએ, માતા પિતાની આંખ જો રંગ જેવો હોય છે તેવો બાળકનો રંગ હોઈ શકે. બરાબર છે? ઓકે. ત્યારબાદ બુદ્ધિની શ્રેષ્ઠતા, યાદ રાખજો. બુદ્ધિની શ્રેષ્ઠતા એટલે શું? કે વારસામાં એના જે પૂર્વજો છે, એના માતા પિતા છે, એના દાદા દાદી છે, એ ભણેલા ગણેલા સારા એકદમ એજ્યુકેટેડ, વેલ એજ્યુકેટેડ વ્યક્તિ છે, તો પછી એ વારસામાં બાળકમાં પણ આવવાનું જ છે. બસ એને દિશા બતાવવાની છે. બાળકને આપણે શું બતાવવાનું છે? તો દિશા બતાવવાની છે. બરાબર? ચાલો સામાજિક સ્થિતિની વાત કરીએ. સમાજ પર પણ આધાર રાખે. ઘણા સમાજ, આખું આખું સમાજ એકદમ વેલ એજ્યુકેટેડ હોય તો એ સમાજમાં જન્મનારો બાળક પણ કેવો હોય છે? વારસામાં એજ્યુકેશન લઈને જ આવે છે. જો એ આખો સમાજ કોઈ મજૂરી કામમાં એક્સપર્ટ હોય તો એ બાળક વારસામાં મજૂરી કામને ટેલેન્ટ લઈને આવે છે. જો એ સમાજ કલા ક્ષેત્રે એક્સપર્ટ હોય તો વારસામાં એ બાળક કળા લઈને આવે છે. સમજો બરાબર ધ્યાન. ઓકે, ચાલો મહાનતા એ પણ એવું જ છે કે વારસામાં જે રીતે મહાનતા આગળ આવતી જતી છે તેમ તેમ બાળકમાં પણ આવે છે. બરાબર?
ચારિત્રની વાત કરીએ તો માતા પિતાનું કે દાદા દાદીનું કે વારસાનું જે ચરિત્ર હોય તે ધીમે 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 એની પેઢીમાં હોય જ છે. બરાબર છે? ઓકે, ચાલો, વ્યવસાયિક યોગ્યતા. વ્યવસાયિક યોગ્યતા મેં વાત કરી તમને. વ્યવસાય વ્યવસાયિક યોગ્યતા મેં કીધું કળામાં એક્સપર્ટ હોય તો એના છોકરામાં પણ એ કળા અંદર આવી જ ગયેલી છે, બસ એને દિશા બતાવવાની જરૂર છે. બરાબર? ક્રિકેટર છે તો એનામાં છોકરામાં બી ક્રિકેટરની કળા છે જ. બરાબર છે? ઓકે, ટૂંકમાં શારીરિક, બુદ્ધિ, સામાજિક મહાનતા, ચારિત્ર અને વ્યવસાયિક યોગ્યતા, આ બધા ટોપિક જે છે વારસા પર કઈ રીતે અસર કરે છે, વારસો કઈ રીતે અસર કરે છે વિકાસ પર, તેની વાત કરી છે. બરાબર છે? ઓકે, ચાલો તો આગળ વધીએ. અત્યાર સુધી આપણે શું જોઈએ કે વુડવર્થે વાર્તા વારસા વિશે વારસા વિશે જે વુડવર્થે કહ્યું એની આપણે ચર્ચા કરી. ત્યારબાદ પ્રગટ અને અપ્રકટ, બરાબર છે, એની વ્યાખ્યા કરી અને આપણે વારસાની અસર કરતા જે પરિબળો છે, વિકાસ પર વારસા તરીકે અસર કરતા પરિબળો એની ચર્ચા કરી. બરાબર છે? ચાલો, ત્યારબાદ આપણે વાતાવરણની વાત કરીએ. વાતાવરણ એટલે પર્યાવરણ. હવે બરાબર સમજજો, બે સમાન બાળકો છે, સમાન બાળકો, સમજો એક જ ફેમિલીના બાળકો પકડો, ચાલો ટ્વિન્સ પકડો, ચાલો હજુ તો બે સમાન બાળકો છે, એક બાળકને સારું એવું એજ્યુકેટેડ વાતાવરણ આપવામાં આવે અને એક બાળકને કળા ક્ષેત્રનું વાતાવરણ આપવામાં આવે, જો સમજો તો શું થશે ખબર? વાતાવરણની એના પર અસર થશે. વારસાની તો ખરી, પણ સાથે સાથે વાતાવરણની વધારે અસર થશે. જે એજ્યુકેટેડ વ્યક્તિ પાસે બાળક ગયું છે તે ભણવામાં એકદમ હોશિયાર હશે. જે કળા ક્ષેત્રે જે બાળક ગયું છે એના આજુબાજુનું વાતાવરણ ટોટલી જે કળા સ્વરૂપનું હશે તો એ પણ એ કળામાં ઇન્ટરેસ્ટ લેવા લાગશે, ભલે બંને એક જ ફેમિલીના છે. સમજો, ખ્યાલ આવી ગયો બધાને? ઓકે ઓકે તો વાતાવરણનો પર્યાય શબ્દ શું છે? તો પર્યાવરણ. પર્યાવરણ એટલે વ્યક્તિની ચારે બાજુ આસપાસ જે કંઈ છે તેનું વાતાવરણ. એને બે વિભાગમાં વહેંચેલું છે, તો જન્મ પૂર્વેનું વાતાવરણ, બરાબર, ઓકે, જન્મ પૂર્વેનું વાતાવરણ અને જન્મ પછીનું વાતાવરણ. જન્મ પૂર્વેનું વાતાવરણ એટલે માતાના ગર્ભમાં જે બાળક હોય છે ને તેની વાત કરીએ આપણે. કહીએ ને માતાના ગર્ભમાં, અ મને વાત યાદ આવી જાય મહાભારતની વાત, બરાબર? અભિમન્યુ માતાના ગર્ભમાં હોય છે અને જે પેલા સાત કોઠાની લડાઈ છે તો છ કોઠા શીખીને આવે છે ને આ બધી વાત. ટૂંકમાં હમણાં નરસિંહા મૂવી પણ આવ્યું ત્યારે પ્રહલાદ જે માતાના ગર્ભમાં હોય છે, ભલે અસુરનો છોકરો છે, માતાના ગર્ભમાં હોય ત્યારથી શ્રી હરિ વિષ્ણુનું નામ એના માઇન્ડમાં આવ્યા જ કરે છે, તો એનો વિકાસ ગર્ભથી જ થયો એમ કહેવાય. આ ઉદાહરણ છે જસ્ટ, એટલે મેં કહેવા માંગુ કે જે સ્ત્રી પ્રેગ્નન્ટ હોય છે તેને સારા સારા પુસ્તકો વાંચવાની સલાહ આપવામાં આવે છે, એને સારા સારા ફળ ફળાદી જે પ્રોટીન્સ છે, એ બધી વસ્તુઓ આપવામાં આવે છે. એને કારણે શું થાય ખબર? જન્મ પૂર્વેનું એને વાતાવરણ મળતું જાય અને જો કંકાસભર્યું વાતાવરણ તો પછી એના પર એ રીતની અસર થાય, બરાબર છે? એટલે જન્મ પૂર્વેનું વાતાવરણ અને જન્મ પછીનું વાતાવરણ, એના ચાર મુદ્દા. જન્મ પછીનું વાતાવરણ કયા છે? તો આંતરિક વાતાવરણ, કુટુંબની અંદર શું ચાલે છે, આંતરિક વાતાવરણની વાત કરીએ. જો મા બાપ પર સૌથી વધારે અસર થાય છે, મા બાપ જે છે તે બાળકો પર સૌથી વધારે અસર કરી શકે છે, બરાબર? ત્યારબાદ બાહ્ય વાતાવરણ, કે બાળક મોટું થાય પછી શાળાએ જતું જાય તો શાળામાં એના મિત્રો કેવા છે, શાળાનો શિક્ષક કેવા છે, શાળાનું વાતાવરણ કેવું છે, તે પ્રમાણેની અસર થાય. કૌટુંબિક વાતાવરણ, કુટુંબની વાત કરાય તો કુટુંબમાં કેવા વ્યક્તિઓ રહે છે તેના પરથી અસર થાય. સમાજની વાત ચાલે, આખા સમાજની સમાજની વાત ચાલે. ઘણા સમાજો, મેં તમને વાત કરી તેમ, ઘણા સમાજો ભણવા પ્રત્યે બહુ જાગૃત હોય તો ઘણા સમાજો કળા પ્રત્યે બહુ જાગૃત હોય, બરાબર છે? તો આ બધા વાતાવરણની અસર થાય છે. એટલે યાદ રાખો, વાતાવરણના બે પ્રકાર, જન્મ પૂર્વેનું વાતાવરણ અને જન્મ પછીનું વાતાવરણ. ઓકે, તો અત્યાર સુધી તો ખૂબ ઈઝી ઈઝી ટોપિક આવ્યા. હવે પરીક્ષા લક્ષી અતિ મહત્વના, એમ તો પરીક્ષા લક્ષી હતું જ, પણ પરીક્ષા લક્ષી અતિ મહત્વનું ટોપિક હવે આવે છે. સૌથી પહેલો ટોપિક આવે છે પરીક્ષા લક્ષી અતિ મહત્વના કહી શકીએ તો દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન. દુર્ગાનંદ સિન્હા જે ભારતીય સાયકોલોજીસ્ટ છે, મનોવૈજ્ઞાનિક છે, એમણે જે પ્રતિમાન આપ્યું છે એમાં ત્રણ સ્ટેજ આપેલા છે, બરાબર? સમજજો, ત્રણ સ્ટેજ. કયા કયા ત્રણ સ્ટેજ? આકૃતિ જો. સૌથી પહેલું સ્ટેજ આપેલું છે ઘર, બીજું સ્ટેજ આપેલું છે શાળા અને ત્રીજું સ્ટેજ આપેલું છે સમવયસ્ક જૂથો. આમનું કેવું શું છે કે બાળકના વિકાસ પર સૌથી વધારે અસર કરશે અથવા સૌથી પહેલી અસર કરશે તો એનું ઘર. ઘરમાં જે પ્રમાણેનું વાતાવરણ છે તે પ્રમાણે બાળકનો વિકાસ થશે. ત્યારબાદ જે બીજું પગલું છે, બીજો સ્ટેજ છે, એ શું છે? તો શાળા. તો શાળામાં કઈ રીતનું વાતાવરણ છે, શાળામાં એના સાથે કોણ કોણ ભણતું છે, શાળાના શિક્ષકનો કેવો પ્રભાવ પડે છે, તે બાળકના વિકાસ પર અસર કરે છે. અને ત્રીજું સૌથી મહત્વનું છે ભાઈ સમવયસ્ક જૂથો, એટલે શું કે એના મિત્રો, એનું મિત્ર વર્તુળ કેવું છે, એની સાથે ફરતા વ્યક્તિ કેવા છે. જો એની સાથે ફરતા વ્યક્તિ જો ચોર અને કપટી હોય તો ઓટોમેટિક એના વિકાસ કેવો થાય છે? ચોર અને કપટી જેવો થાય છે. આપણે પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીએ તો આપણું ગ્રુપ એવું હોય કે ચાલો ભાઈ આપણે તો વાંચવાનું છે, મોબાઈલ એવું મૂકો, આપણે વાંચવાનું છે, આપણે પરીક્ષા ક્રેક કરવાની છે. બધાના જે આખું ફ્રેન્ડ સર્કલ છે, જો બધાનો ટાર્ગેટ એક જ હોય કે આપણે ગમે તે રીતે આ વખતે સરકારી નોકરી લેવી જ છે, તો એ આખું ગ્રુપ તરી જશે. પણ ગ્રુપમાં ચાર પાંચ વ્યક્તિ એવા છે કે જે વાંચતા હોય તેની સામે જઈને મોબાઈલ લઈને બેસી જાય અને એને ડિસ્ટર્બ કરે તો આખું ગ્રુપ ફેલ થઈ જાય, બરાબર છે? ઓકે, ચાલો, ઓકે, પાછા આપણે આપણા ટોપિક પર આવી જઈએ. તો દુર્ગાનંદ સિંહાની વાત કરીએ તો દુર્ગાનંદ સિંહાએ જે ત્રણ સ્ટેજ આપેલા છે એ અતિ મહત્વના છે, પરીક્ષામાં પૂછાઈ જાય, બરાબર છે? દુર્ગાનંદ સિન્હા, કારણ કે આપણી બુકમાં આપેલા છે, અગિયારમાની મનોવિજ્ઞાનમાં આ ટોપિક આપેલો છે. ઓકે, ચાલો આગળ વધીએ.
મિત્રો, વિડીયો બરાબર જોજો. તમને છે ને આ વિડીયો જોઈને એમાં જે બધા ટોપિક છે ને તે બધા નોટમાં લખજો, નોટમાં લખજો અને એ નોટને વારે વારે વાંચજો, એમાંથી પ્રશ્નો બનાવજો, બરાબર છે? ચાલો, હવે આપણે અલગ અલગ મનોવૈજ્ઞાનિક જોઈએ, એનો ટૂંકો પરિચય જોઈ લઈએ. આમાં મનોવિજ્ઞાનના આપણે વિડીયો સિરીઝ લાવીશું, વિડીયો સિરીઝ લાવીશું અને ડિટેલમાં લાવીશું. હમણાં ખાલી આપણે ટૂંકો પરિચય લઈ લઈએ. તો ચાર મનોવૈજ્ઞાનિક આપણે યાદ રાખવાના છે. તો જીન પિયાજે, કોહલબર્ગ, ફ્રોઈડ અને એરિક એરિક્સન યાદ રાખજો. એમણે વિકાસ માટે જે પણ થિયરી આપી છે તે એના સિદ્ધાંતો આપેલા. તો સિદ્ધાંતો પરીક્ષામાં પૂછાય કે જીન પિયાજે કયા સિદ્ધાંત આપેલા છે? તો બોધાત્મક વિકાસનો સિદ્ધાંત. કોહલબર્ગે કયા સિદ્ધાંત આપેલા છે? તો નૈતિક વિકાસનો સિદ્ધાંત. ફ્રોઈડે શાના આપેલા છે? તો મનોજાતીય વિકાસનો સિદ્ધાંત આપેલો છે. એરિક એરિક્સન, એનો તો આખો સ્પેશિયલ લેક્ચર બનાવ્યો છે આપણે. એરિક એરિક્સને જીવન વિકાસ તબક્કાનો સિદ્ધાંત એટલે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત આપેલો છે, બરાબર? તો કદાચ આટલા ટોપિકમાંથી તમને જોડકા જોડ વિશે પૂછાઈ જાય, જોડકા જોડ અથવા તો કઈ જોડી ખોટી છે, કઈ જોડી સાચી છે, આવા પ્રશ્નો તમને પૂછાઈ જાય, બરાબર? હવે હજુ વિશેષમાં આવીએ તો એમની માહિતી કે જીન પિયાજે બોધાત્મક વિકાસનો સિદ્ધાંત આપ્યો છે, તેના કેટલા તબક્કા છે, કેટલા ભાગ છે, એની ચર્ચા કરીએ આપણે, બરાબર? તો જીન પિયાજેની વાત છે તો વિકાસના એમણે ચાર તબક્કા આપેલા છે, બરાબર? સમજજો, વિકાસના ચાર તબક્કામાં પહેલો તબક્કો છે સાંવેદનિક કારક, બીજો છે પૂર્વ ક્રિયાત્મક, ત્રીજો છે મૂર્ત ક્રિયાત્મક અને ચોથો છે અમૂર્ત ક્રિયાત્મક. એના માટે વર્ષો એમણે વર્ષ પણ વહેંચેલા છે. સાંવેદનિક એટલે કે ઝીરો થી બે વર્ષ, જે બાળક જન્મથી લઈને બે વર્ષ સુધી એ શામાં આવશે? તો સાંવેદનિકમાં આવશે. બે વર્ષથી સાત વર્ષ સુધી, સમજો, બે વર્ષથી સાત વર્ષ સુધી આવશે પૂર્વ ક્રિયાત્મકમાં. મૂર્તમાં આવશે સાત થી બાર વર્ષ સુધી, સાત થી બાર વર્ષ સુધી, અને અમૂર્તમાં આવશે બાર વર્ષથી મોટા, બાર વર્ષથી મોટા, બરાબર છે? એની ડિટેલમાં આપણે ચર્ચા કરશું ને સ્પેશિયલ લેક્ચર લાવીશું આપણે, બરાબર? હમણાં ખાલી આપણી ટૂંકી માહિતી તમે લઈ લો. ત્યારબાદ નૈતિક વિકાસ. નૈતિક વિકાસ, નૈતિક શબ્દ આવે ને એટલે કોહલબર્ગ જ રાખવાનું, બરાબર છે? એણે ત્રિસ્તરીય નૈતિક વિકાસ આપેલો છો હતો, એની પણ આપણે ડિટેલમાં ચર્ચા કરશું, બરાબર? ફ્રોઈડની વાત કરીએ, મનોજાતીય વિકાસનો સિદ્ધાંત. ફ્રોઈડે જે પાંચ તબક્કા આપેલા છે, પાંચ અવસ્થા આપેલા છે: મુખ કેન્દ્રી, ગુદા કેન્દ્રી, શિશ્ન કેન્દ્રી, સુપ્ત કેન્દ્રી અને પુખ્ત શિશ્ન કેન્દ્રી, બરાબર છે? તો આ પાંચ અવસ્થા ખાસ યાદ રાખજો મનોજાતીય. ત્યારબાદ એરિક એરિક્સનના આઠ તબક્કા, એમ તો નવ દસ ઘણા, પણ એનસીઈઆરટી આપણી જે બુકમાં છે તે આઠ તબક્કા આપેલા છે. આઠ તબક્કા કેવી રીતે કે એમાં શું કીધેલું છે કે બાળક કઈ પરિસ્થિતિમાંથી આવે, એટલે બાળક પાસે બે પરિસ્થિતિ ઊભી થઈ જાય, ક્યાં તો બાળક આ પરિસ્થિતિમાં જતું રહે કાં તો બી પરિસ્થિતિમાં જતું રહે, સમજજો બરાબર. એટલે દરેક અવસ્થામાં શું આપેલું? જો પહેલી આઠ તબક્કા છે, પહેલું શું આપેલું છે? વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. એટલે બાળક પાસે એવી સિચ્યુએશન આવી જાય, ક્યાં તો એનામાં વિશ્વાસ આવી જાય.
ક્યાં તો પછી એનામાં શું આવી જાય? તો અવિશ્વાસ આવી જાય. એમ આઠે આઠ મુદ્દા છે. બે સિચ્યુએશન બતાવેલ છે, ક્યાં તો બાળક પહેલી સિચ્યુએશનમાં જતો રહે, ક્યાં તો બાળક બીજી સિચ્યુએશનમાં જતો રહે. આખો આખો વિડીયો બનાવેલો છે મેં, આપણી ચેનલ પર છે વિડીયો, તમે જોજો, બરાબર. ત્યારબાદ સ્વાયત્તતા વિરુદ્ધ શંકા, પહેલ વૃત્તિ વિરુદ્ધ દોષ, ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા, સ્વ ઓળખ વિરુદ્ધ ગૂંચવાડો, આત્મીયતા વિરુદ્ધ એકલપણું, ઉત્પાદકતા વિરુદ્ધ નિષ્ક્રિયતા અને સુગ્રથિતતા વિરુદ્ધ હતાશા. તો આ એના આઠ તબક્કા છે. ખાસ ધ્યાન આપજો આ બાબતે. તો આ આપણે જે ટેબલ બનાવેલું છે એમાંથી ઘણા પ્રશ્નો પૂછાઈ જાય એવા છે. તો આ ટેબલને તમે બનાવજો, નોટમાં લખજો અને એને ફોલો પણ કરજો. ચાલો, છેલ્લો છેલ્લું જ પેજ આપણે જોવાના છે. છેલ્લો પેજ એટલે આપણા આવશે પ્રશ્નો. યસ, આના વગર તો આપણો વિડીયો અધૂરો હોય, બરાબર. પ્રશ્નો તો કરવાના જ, ગમે એટલું વાંચેલું હોય પ્રશ્નોની પ્રેક્ટિસ કરશો તો જ આપણે આવડે. એ આપણે ખાસ ધ્યાન આપવાનું. એટલે તમે ગમે એટલું વાંચેલું હોય પણ પ્રશ્નોની પ્રેક્ટિસ કરજો મિત્રો, પ્રશ્નોની પ્રેક્ટિસ કરજો. ઓકે, ચાલો. વૃદ્ધિ અને વિકાસ કોષીય ગુણાકાર છે. આવું કયા મનોવૈજ્ઞાનિક કીધેલું છે? કોષીય ગુણાકાર છે એવું કીધેલું છે ફ્રેન્ડ, બરાબર. કોષીય શબ્દ આવે ને, કોષીય ગુણાકાર છે એ એ ફ્રેન્ડે કીધું. અને ક્રો એન્ડ ક્રો, બરાબર સમજો, ક્રો એન્ડ ક્રોએ પણ વૃદ્ધિ અને વિકાસ બંનેની વ્યાખ્યા આપેલી છે. ક્રો એન્ડ ક્રોએ વૃદ્ધિ અને વિકાસ બંનેની વ્યાખ્યા આપેલી છે. વૃદ્ધિ માટે શું કીધું છે કે વૃદ્ધિ શરીરના કદ, આકાર અને બંધારણમાં ફેરફાર કરે છે. સમજો, વૃદ્ધિ શરીરના કદ, આકાર આકાર અને બંધારણમાં ફેરફાર કરે છે, આવું વૃદ્ધિ વિશે કીધેલું છે. અને ક્રોએ ક્રોએ વિકાસ વિશે બી કીધેલું છે. વિકાસ વિશે શું કીધું છે કે વિકાસ સમગ્ર દેહ તંત્રમાં થતો ફેરફાર છે. સમજો, સમગ્ર દેહ તંત્રમાં થતો ફેરફાર છે. જ્યારે વૃદ્ધિ એ શું છે? કદ આકારમાં ફેરફાર થતો છે. જ્યારે વિકાસ સમગ્ર તંત્ર, આખું જે તંત્ર છે શરીરનું, અંદર બહાર બધી જ રીતે એમાં થતો ફેરફાર એટલે શું? વિકાસ. એ ક્રોએન ક્રોએ કીધું છે, બરાબર છે. ચાલો આગળ વધીએ. વિકાસ એટલે ગુણાત્મક ફેરફાર, એ કોણે કીધું છે? તો હરલોકે કીધું છે. ગુણાત્મક ફેરફાર એટલે કોણે કીધું છે? હરલોકે કીધું છે, બરાબર. ચાલો, વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? બે. વારસો અને વાતાવરણ આપણે ચેપ્ટરનું નામ છે. વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો વારસો કહેવાય છે? આવી ગયો ને સવાલ. જો પ્રગટ એટલે પ્રગટ લક્ષણો એટલે કેવો? તો પ્રભાવી, પ્રભાવી, બરાબર. અપ્રગટ પ્રચ્છન્ન એ અલગ છે. દુર્ગાનંદ સિંહે બાળકના વિકાસના કુલ કેટલા વિભાગો પાડ્યા છે? તો ત્રણ વિભાગો પાડ્યા છે. આ પણ આપણે સવાલ જોયો. આગળ વધીએ, બીજા પાંચ પ્રશ્નો છે. ચાલો, જીન પિયાજે, યસ, જીન પિયાજે વિકાસના કેટલા તબક્કાઓ દર્શાવે છે? આપણે સૌને ખબર છે હવે તો ચાર તબક્કા દર્શાવે છે. ચાર તબક્કામાંથી મૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે? એટલે ત્રીજો જીરો થી બે, બે થી સાત, સાત થી બાર, એટલે કોણ આવશે? તો સાત થી બાર આવશે, બરાબર સમજો. નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ, નૈતિક શબ્દ આવી જાય એટલે કોહલબર્ગ લખી દેવાનું, બરાબર છે, કોહલબર્ગ. ત્યારબાદ ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા, વિરુદ્ધ શબ્દ આવ્યો, જો આવ્યો ને, આ બધું ચર્ચા કોણે કરી? તો એરિક્સન.
બે પરિસ્થિતિ, એક પરિસ્થિતિ વિરુદ્ધ બીજી પરિસ્થિતિ એટલે એરિક્સન લખી દેવાનું, બરાબર છે? આઠ તબક્કા યાદ રાખજો એના. મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિક? મનોજાતિ એટલે કોણ આવશે? તો ફ્રોઈડ, બરાબર છે? તો મિત્રો, આપણે આજે વારસા અને વાતાવરણની ચર્ચા કરી અને બીજી અન્ય અતિ મહત્વની ચર્ચા કરી. ચાર મનોવૈજ્ઞાનિક લીધા, એના સિદ્ધાંતો લીધા, એના તબક્કાઓ લીધા, ત્યારબાદ પ્રશ્નોની આપણે પ્રેક્ટિસ કરી. આ વિડીયો વારે વારે જોજો અને સમજજો અને પ્રશ્નો આવે ને તો બરાબર જવાબ આપી દેજો. ઓકે, તો આજનો વિડીયો આપણે પૂરો કરીએ. નેક્સ્ટ લેક્ચર ચારમાં આપણે મળીશું નવા ટોપિક સાથે અને નવા.